સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના તારાપુરના ભાજપના પૂર્વ પ્રમુખ સોશિયલ મીડિયામાં પત્રકારો વિરુદ્ધ ટિપ્પણી કરવાનું ભારે પડ્યું. જિલ્લાના પત્રકારોએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરી. પત્રકારો વિરુદ્ધ ટિપ્પણી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ જિલ્લાના પત્રકારોએ કરી. અખબાર એ ચોથી જાગીર છે. પત્રકારિતામાં કોઈ ધાર્મિક ઓળખ હોતી નથી, તેમજ સત્ય સમાચાર પ્રકાશિત કરી લોકશાહી મજબૂત બનાવવાનો છે. ત્યારે ભાજપના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલા પત્રકારો સામે કરેલ ટિપ્પણીના વિરોધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે આણંદ જિલ્લા પત્રકારોએ તારાપુર મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ દિવ્ય ભાસ્કરની ખેડા આણંદની આવૃત્તિમાં ઇનસાઇડ સ્ટોરીમાં એક પ્રેસ not તારાપુરના ભાજપના અગ્રણીઓ નશામાં ટાઈપો કરી સબ્જીમાં અફઘાની નામ રાખો છો, તમે દેશદ્રોહી છો તેવા હેડિંગ નીચે બનાવ હકીકતવાળા સમાચાર પ્રસિદ્ધ થયા હતા. સમાચાર કટિંગ ઉપર ગત ગત તારીખ સાત અગિયાર બે હજાર પચીસના રોજ પ્રવીણભાઈ ચાંગદાના હોય એ પોતાના ફેસબુક એકાઉન્ટ ઉપર એક પોસ્ટ મૂકવામાં આવેલ, જેમાં આજ તકના રિપોર્ટર સુધીર ચૌધરીનો વીડિયો સાથે દિવ્ય ભાસ્કરમાં જાહેર પ્રસિદ્ધ થયેલ સમાચારનું કટિંગ એડિટ કરી તેને ખોટા સમાચાર તરીકે દર્શાવી હતી. તેમજ તેમાં રાષ્ટ્રીય વિરોધી વિધર્મી પત્રકારોનું કાવતરું લખીને પોસ્ટ વાયરલ કરવામાં આવી હતી અને જે પોસ્ટ દ્વારા અમુક ચોક્કસ સમાજ અને તે સમાજમાં આવતા પત્રકારોને રાષ્ટ્રીય વિરોધી અને વિધર્મી જેવા શબ્દો ઉચ્ચારીને તમામ પત્રકાર સમાજની લાગણીને ઠેસ પહોંચાડી અપમાન કરેલ અને તે પત્રકાર સમાજના રાષ્ટ્રીય પ્રેમને બદનામ કરવાનું કાવતરું રચેલ, ભારતીય એકતા અને અખંડિતતાને તોડવાનું ગુનાહિત કૃત્ય કરેલ છે. પત્રકારો તેમજ રાષ્ટ્રીય વ્યાપી ન્યૂઝપેપરની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી બદનામ કરવાનું કાવતરું કરનાર ભારતીય જનતા પાર્ટીના તારાપુર તાલુકાના માજી પ્રમુખ અને સક્રિય કાર્યકર તરીકે રહેલ પ્રવીણભાઈ સામે કાયદેસરની કાર્યવાહી કરવા આણંદ જિલ્લાના તમામ પત્રકારોએ તારાપુર મામલતદારશ્રીને આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. તેમજ તારાપુર મામલતદારશ્રીએ જણાવ્યું હતું કે આવેદનપત્રની નકલ સક્ષમ અધિકારીને મોકલવામાં આવશે તેમજ ઉચ્ચ કક્ષાએ નિર્ણય લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં પણ આવશે. અહેવાલ શૈલેષ પંડ્યા, ખંભાત, આણંદ.
સાહેબ, હવે જુઓ, આ આવેદનપત્ર એટલા માટે છે કે અમારે કોઈનો કોઈ કોઈને અમારે દબાવવો નથી, કચડવો નથી. પત્રકારોનો કોઈ ધર્મ હોતો નથી. પત્રકારો બધા જ એમના માટે બધા જ કોઈ પક્ષ એમનો વાલો દવલો હોતો નથી.
પક્ષ ધર્મ કંઈ હોતો નથી.
હવે પત્રકારને એટલો ધર્મ હોય છે કે ભાઈ સત્યને ઉજાગર કરવું, અને એના ભાગરૂપે જે હોટલમાં બબાલ થઈ એને દિવ્ય ભાસ્કરના અમારા પ્રતિનિધિએ ઉજાગર કર્યું અને એની પોસ્ટને એમણે ફેસબુક પર મૂકી અને એક ખોટી જે કોમેન્ટ કરી છે, બરાબર, એ કોમેન્ટ ખરાબ કરી છે.
એમાં એ કોમેન્ટ બહુ ખોટી કરી છે.
એમને વ્યક્તિગત વિરોધ હતો, તેમની વ્યક્તિગત કરવું હતું, પણ એમાં પત્રકારો લખ્યું છે એટલે બહુવચન વાપર્યું છે.
ખોટી રીતે ટિપ્પણી કરેલી છે.
એટલે આ તમામ પત્રકારો આ કોમેન્ટ લાગુ પડે, કોઈ એકને લાગુ પડતી નથી. એટલા માટે અમારું આવેદન એટલે છે કે ભાઈ ભવિષ્યમાં આવો કોઈ રાજકીય નેતા કે કોઈ સામાન્ય વ્યક્તિ કે જે અમે સત્યને ઉજાગર કરતા હોય અને એ સત્યને એ ખોટું બતાવવા માટે પોતાના ફેસબુક કે સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટી
આપવામાં આવ્યું છે, શું કહેશો?
શિસ્તને વરેલી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને તારાપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ એટલે કે પ્રવીણભાઈ વાઘેલા દ્વારા અહીંયા તારાપુરની એક હાઈવે પરની હોટલ ઉપર જઈને તોફાન મચાવવામાં આવે છે. આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારબાદ એક દૈનિક દ્વારા આ સમગ્ર ઘટનાને વર્ણવવામાં આવે છે અને આ ઘટનાનું જે કટિંગ છે તે કટિંગ આ પ્રવીણભાઈ વાઘેલા દ્વારા એક પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂકવામાં આવે છે. ત્યારબાદ એની ઉપર એક પોસ્ટ વિવાદિત ટિપ્પણી કરવામાં આવે છે, જે ટિપ્પણી પણ અમે અહીંયા આપી છે. એ ટિપ્પણીનું અત્યારે તમારી સામે વર્ણન નથી કરતો, પરંતુ અત્યંત ગંભીર જે પત્રકારોના જે કામગીરી છે તેની ઉપર સવાલ ઉઠાવતી આ ટિપ્પણી છે, જેને લઈને આજે તમામ જે પત્રકારો છે તે પત્રકારો દ્વારા તારાપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ કોઈ પણ રાજકીય નેતા હોય, ભારતીય જનતા પાર્ટી હોય, ચાહે કોંગ્રેસ હોય, ચાહે આપ હોય, ચાહે વિપક્ષ કે અપક્ષ હોય, કોઈ પણ હોય કે આવી રીતે પત્રકાર કોઈ પણ હોય, નાનો હોય કે મોટો હોય, તેની જે સમાચાર હોય છે તેની ઉપર કોઈ બીભત્સ કે કોઈ પણ જાતની જે કોઈને દુભાઈ લાગણી દુભાઈ તેવી પોસ્ટ ના કરે તે માટેનું આવેદનપત્ર છે. અને અમે આજે પ્રવીણભાઈ વાઘેલા છે તેમના વિરુદ્ધ જે પોલીસ પણ કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.
તારાપુર તાલુકાના પૂર્વ ભાજપના પ્રમુખે પત્રકાર વિરુદ્ધ જે સાહેબ ટિપ્પણી કરી છે તેના વિશે આપ શું કહેવા માંગો છો? ને આવનાર સમયની અંદર કોઈ હોદ્દાનો દુરુપયોગ કરી અને પત્રકારો વિરુદ્ધ ને પત્રકારોનો અવાજ દબાવવા માંગે છે તો સરકારશ્રી તરફથી અને આપશ્રી તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
આપનું જે પણ ઘટના બની છે, પ્રેસ મીડિયાના મિત્રોએ આવેદનપત્ર મને પુરાવા સાથે આપ્યું છે, એ હું એસડીએમ સાહેબને આજે મોકલી આપીશ અને જે પણ આપની રજૂઆત છે એમાં ઉચ્ચ કક્ષાએથી યોગ્ય નિર્ણય નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.